શ્રી રામ. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જ હશો. તો બધા મિત્રોને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. માતાજી તમને હખ્યા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ને આપણે આજે વાત કરવાના છીએ, આપણે માતાજીના મંદિરે જવાનું છે. ત્યાં માતાજીના મંદિરે ગમે તેવા હરસ હોય, હરસ મસા ભખંદર જે કંઈ પણ હોય તે માત્ર સાની પ્રસાદીથી દુઃખ દૂર થાય છે. તો એ સ્થળ ઉપર આપણે આજે જવાનું છે. અને વરસાદ જો જોરદાર ચાલુ છે એટલે આપણે બહાર નીકળાય એમ નથી, એટલે અંદરથી જ આપણે શૂટ કરીએ છે. તો જો ફૂલ વરસાદ છે આપણે અત્યારે, ને વરસાદ હોય તો જ આપણે ટાઈમ હોય જવાનો. તો ઘણો ટાઈમથી આપણે હતું કે જાવું જાવું, પણ આજે આપણે ટાઈમ મળી ગયો છે જવાનો. તો આપણે આજે જવાનું છે માતાજીના દર્શન કરવાને. ક્યાં જવાનું છે અને શું છે તે આપણા બ્લોકમાં બન્યા રહેજો, જેથી તમને ખ્યાલ આવે. કોઈ પણ વ્યક્તિને દર્દ હોય, હરસ મસા કે ભખંદરનું, તો કોઈ કોઈ પણ દવા વગર ત્યાં ગયા પછી દર્શન માતાજીના કરવાથી અને સાની પ્રસાદી લેવાથી બધું દુઃખ દૂર થઈ જાય છે. દવા હોય છતાં પણ દવા બંધ કરવાનું કહે છે એ લોકો, કે દવા બંધ કરી દેવાની ને કોઈ પણ જાતની કરી રાખવાની નહીં, સોપારી સિવાય બધુંય ખાવાનું, મરચાં ખાવાના, તરેલ ખાવાનું, બધે બધું ખાવાનું. અને દવા ચાલુ હોય તો પણ મૂકી દેવાની. તો સાક્ષાત માતાજીની અસીમ કૃપા હોય તો જ આ બધું બને. અને માતાજીનો હુકમ થઈ ગયો તો આપણે જવાનું છે, તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. અને ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણા બ્લોકમાં આગળ તમને બતાવીને છે દૂર બહુ ઘણું બધું આપણે અહીંથી દૂર થાય, કારણ કે અહીંયાથી ઉપલેટા, ઉપલેટાથી ધોરાજી ને ધોરાજીથી સોળ સત્તર કિલોમીટર થાય છે. આપણે જ્યાં જવું છે ને ત્યાં હરસિદ્ધિ માતાજીનું મંદિર, ત્યાં આપણે જવાનું છે. જસાપર ધોરાજીથી જામકંડોળાવાળો રસ્તો અને જસાપર ગામ, ગામથી થોડુંક એકાદ કિલોમીટર છે, બાકી ગામથી નજીક જ છે, ગામ જ કહેવાય એમ. જસાપર ગામમાં છે માતાજીનું મંદિર હર્ષદમાનું. તો ચાલો આપણે ત્યાં જઈને તમને હું બતાવીશ કે શું છે. બાકી તો ત્યાં ગયા પછી જ આપણે ખ્યાલ આવશે. આપણે અત્યારે જેટલો ખ્યાલ છે એટલો હું તમને કહું છું ને માતાજીના દર્શન ને એ બધું ત્યાં જઈને કરશું. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે જો અહીંયા સિયારામ હોટલ છે ઉપલેટા બાયપાસ ઉપર પહોંચી ગયા ને નાસ્તો જો કરી લઈએ ગરમા ગરમ. હા, તો મિત્રો, આપણે જોરદાર વરસાદ છે ને વરસાદના કારણે જો આ નદી ભરાઈ ગઈ છે એટલી પહેલાં જ વખત વરસાદમાં. તે પણ બહુ મોટો ડેમ જોઈ શકો છો આપ. ડેમ કેવડો બધો મોટો હે ને ભરાઈ ગયો ઘણો બધો. વરસાદ ચાલુ.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ઉપલેટા સિયારામ હોટલે. આપણે હોટલે નાસ્તો બાસ્તો કરીએ ને હોટલ છે આપણી કંડોળાની, હરેશભાઈ ગઢવીની Siyaram hotel, Upleta highway road ઉપર. તો નાસ્તો ફરસાણ બધું હોટલ હાઈ ક્લાસ છે ને તાજે તાજું મળે.
નાસ્તા બાસ્તા કરતા
આપણે ગયા પછી ઓર્ડર દઈએ એ પ્રમાણે બનાવી દઈએ.
વાંધો નહીં.
તો એ બધા આપણે નાસ્તો બાસ્તો કરી લીધો, ચા પાણી નાસ્તો જે કંઈ પણ ખાવું હોય ખાઈ લીધું.
વરસાદ હે ને પણ બહુ એની મજા ન આવે આપણી ફરવામાં.
હા,
કોરા થાય ને તો મજા આવે.
ઉપલેટા બાયપાસ ઉપર સિયારામ હોટલ, આપણા જ ગામની કંડોળાની.
નાસ્તા બાસ્તા કરતા વાંધો નહીં. વરસાદ હે ને પણ બહુ એની મજા ન આવે આપણી ફરવામાં. કોરા થાય ને તો મજા આવે.
આપણે બે હે હા, આપણા સગા.
તો ફાઇનલી મિત્રો, આપણે જો પહોંચી ગયા છે જ્યાં આપણે આવવાનું હતું ત્યાં, જસા પર, એટલે કે જહા પર, જામકંડોરણાની બાજુમાં, ધોરાજીથી સોળ કિલોમીટર આગળ. ફાઇનલી આપણે પહોંચી ગયા છે હરસિદ્ધિ માના મંદિરે. અને તમને જો આ બારોબારનો નજારો બતાવું છું ને પછી આપણે માતાજીના દર્શન પણ કરશું. માત્ર સાની પ્રસાદીથી આપણું બધા લોકોનું દુઃખ દૂર થાય છે. જેને હરસ, મસા, ભખંદર જેવું કંઈ પણ બીમારી હોય તો માત્ર ચા પીવાથી અહીંયા બધાનું દુઃખ દર્દ મટી જાય છે મા હરસિદ્ધિની કૃપાથી. તો ફાઇનલી જો આપણે પહોંચી ગયા ને ઘણી બધી ટ્રાફિક છે, વરસાદી માહોલ પણ હે ફૂલ. અહીંયા અત્યારે નથી, ઓછો હે, ઝીણો ઝીણો હે, બાકી તો આપણે રસ્તામાં તો બહુ જ હતો. અત્યારે અહીંયા ચાલુ જ છે, પણ એટલો હાજો વરસાદ નથી, એટલે આપણે અહીંયા આડાઅવળા થઈ શકીએ અને દર્શન કરી શકીએ. હરવડે હરવડે આવે છે. આપણે જેટલો અંધરાધારો વરસાદ પડે છે એટલો વરસાદ અહીંયા નથી. તો ચાલો મિત્રો, આપણે પણ દર્શન કરીએ ને તમને પણ કરાવીએ.
માતાજી. હમ.
હે પૈસાથી ભરી.
હરસમસા માટે અઠવાડિયું, દુખાવા માટે મહિનો, સવા મહિનો, એક મહિનો. હવે.
જય ખોડિયારમાં, જય રાંદલમાં, ગાયત્રીમાં.
હર હર શંભુ.
આપણે શ્રીફળ વધારવાના. હા, માતાજીના મંદિરે દર્શન કર્યા, શ્રીફળ વધારે ને પછી આપણી સાની પ્રસાદી લેવાની બધાયને. ત્યાં ત્યાં માતાજીની દયા છે, જ્યાં વધારીએ નારિયેળ ઉપર છૂટે.
તો મિત્રો, અહીંયા છે આપણે ચા નું સેન્ટર, જ્યાં અહીંયા કેટલી અવિરત ભરી જ હોય. તો આપણે અહીંયા ચાની પ્રસાદી લેવાની હોય. હા, દર્શન કરી ને પછી અહીંયા ચાની પ્રસાદી લઈ લેવાની. અને જે અહીંયા ભાઈ બેઠા હોય ત્યાં આપણે બેસી જવાની લાઈનમાં, એટલે પૂછે કે કોને હરસ છે, તો જે લોકોને હોય તે કહે, એટલે એને સવા મહિનો સોપારીની ખાવાની ના પાડે. તો સવા મહિનો સોપારી ન ખાવું અને બે રવિવાર ભરી જવાના, એટલે સારું થઈ જાય. ને જે આ સા છે આપણી પ્રસાદી, જો સાની લે હે, બધાને એક જ કીટલીમાંથી લેવાનો હોય, હરસવાળાને ને હરસ ન હોય નહીં.